જય શ્રી કૃષ્ણ. Flavours of Kathiyawadના રસોડામાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું vagharelo_rotlo. સાદો રોટલો તો આમ તો કોઈને નથી જ ભાવતો હતો, પણ તમે એ રોટલાને જો વઘારીને ટ્રાય કરશો આવી રીતે તો ચોક્કસથી બધાને જ ભાવશે. અને તો ચાલો આપણે જોઈ લઈએ તેની રેસીપી. વિડીયોમાં બતાવ્યા પ્રમાણે મેં બધી જ સામગ્રી લઈ લીધી છે. ત્યારબાદ રોટલો બનાવવા માટે આપણે એક પેનમાં બે ચમચી તેલ લઈ લીધું છે. તેલ થોડું ગરમ થાય ત્યારબાદ આપણે તેમાં થોડું જીરું ઉમેરી દઈશું. જીરું ગોલ્ડન કલરનું થાય ત્યારબાદ આપણે તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. અહીંયા મેં એક મોટી ચમચી આદુ લસણની પેસ્ટ લીધેલ છે. આદુ લસણની પેસ્ટ અને ડુંગળીને બરાબર સાંતળીશું. થોડી સંતળાઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈશું. ટમેટાં ઉમેર્યા બાદ આપણે તેમાં ચપટી જેટલું મીઠું ઉમેરીશું, જેથી આપણા ટમેટાં જલ્દીથી ચડી જાય. ડુંગળી, ટમેટાં અને આદુ લસણની પેસ્ટને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધીની સાંતળીશું, અથવા તો ટમેટાં સંપૂર્ણ રીતે ચડી જાય ત્યાં સુધીની સાંતળીશું. ડુંગળી ટમેટાં બરાબર સંતળાઈ ગયા બાદ આપણે તેમાં મસાલો કરી લઈશું. મસાલામાં એક ચમચી હળદર પાવડર, બે ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને ચપટી જેટલો ગરમ મસાલો નાખી દીધો છે અને તે બધાને આપણે ચડવા દઈશું. બધા જ મસાલા બરોબર મિક્સ કરી અને તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને ચેડવીશું. વિડીયોમાં તમે જોઈ શકો છો કે બધા જ મસાલા સરસ રીતે ચડી ગયા છે અને સાઈડમાંથી તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. તો આપણે તેમાં કોથમીરના પાન ઉમેરી દઈશું. બધું જ બરાબર મિક્સ થઈ ગયા બાદ આપણે તેમાં રોટલાનો ભૂકો ઉમેરી દઈશું. રોટલો અહીંયા આપણે ઠંડો લીધેલો છે, મતલબ કે બપોરે કરી અને સાંજે લીધેલો છે રોટલો. મતલબ કે અહીંયા આપણે સંપૂર્ણ ઠંડો રોટલો લેવાનો છે. જો ઠંડો રોટલો લઈશું ને તો તેનો ભૂકો કરવાની આપણને વધારે સુગમતા રહેશે અને તેના કટકા પણ સરસ થશે. અહીંયા આપણે રોટલાનો સંપૂર્ણપણે ભૂકો નથી કરેલો, તેના ઝીણા ઝીણા કટકા કરેલા છે. જો સંપૂર્ણપણે ભૂકો કરશો તો નહીં મજા આવે, તેના ઝીણા ઝીણા કટકામાં જ વધારે મજા આવશે. થોડો થોડો રોટલાનો ભૂકો ઉમેરતા જઈશું અને મિક્સ કરતા રહીશું. તમે જોઈ શકો છો કે કેટલો સરસ મજાનો આપણો રોટલો મિક્સ થઈ ગયો છે. રોટલાને આપણે સરસ પ્રમાણે મિક્સ કરી લઈશું આપણા તૈયાર કરેલા ડુંગળી ટમેટાના મિશ્રણ સાથે. રોટલો બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ઉપરથી લીંબુનો રસ ઉમેરી લઈશું. લીંબુનો રસ ઉમેર્યા બાદ હલાવીને બરોબર મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણો રોટલો સરસ મજાનો તૈયાર છે. તો આપણે તેને સર્વિંગ ડીશમાં લઈ લઈશું. સર્વિંગ ડીશમાં લઈ ઉપરથી આપણે કોથમીરના પાન વડે ગાર્નિશ કરી લઈશું. તો મિત્રો, તૈયાર છે આપણો ગરમા ગરમ vagharelo_rotlo, જે અમારા ઘરમાં તો બધાને ખૂબ જ ભાવે છે. તો તમારા ઘરે પણ તમે ચોક્કસથી ટ્રાય કરજો અને એક વખત બનાવ્યા પછી તો બધાને ખૂબ જ ભાવશે. તો મિત્રો, આવા જ બીજા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની તમને અપડેટ મળતી રહે અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે પણ શેર કરો. તો મળીએ બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, રામ રામ.